બોલે બજરંગદાસ બાપાની જય.
નમસ્કાર મિત્રો, રોકેટ ગુજ્જુ વ્લોગમાં ફરી એક નવા વિડીયો સાથે હું ખ્યાલાજી આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે આપણે જે પરમ કુટીર એટલે કે પૂજ્ય બજરંગદાસ બાપાનું જે બગદાણા ધામ છે, તો એમની અંદર હાલ આપણે ઉપસ્થિત છીએ. અને આપ સર્વ મિત્રો જાણો છો, આગળનો વિડીયો તમે ન જોયો હોય તો જોઈ લેજો. સૌદેશની સંપૂર્ણ તૈયારી વિડીયોમાં બતાવી છે. અને મિત્રો, આજે guru purnima છે, તો અત્યારે જે લાખોની સંખ્યામાં જે ભાવિ ભક્તો અહીં બાપાના દર્શન માટે ઉમટી પડ્યા છે. અને ખાસ તો મને આજે એ વ્યક્તિની યાદ પણ આવે છે, કેમ કે જેમના હાથે જ ધજાનું મુહૂર્ત થયું, પૂજ્ય મંજી બાપા અત્યારે આ દુનિયામાં છે નહીં, તો આપણે એમને પણ ભાવભીની શ્રદ્ધાંજલિ આપીએ. જો એ હોય તો દર વખતના જેમ એ વખતે ધજાનું પૂજન એ કરતા હોય છે, પણ આ વખતે સૂનું સૂનું ધજાનું પૂજન અત્યારે કરવામાં આવી રહ્યું છે, તો આપણે એમના પણ દર્શન કરીશું. અને હાલ જોવો છો તો બગદાણા જે દર્શનાર્થે જે ભાવિ ભક્તો અત્યારે નવા મંદિરની પરિસરમાં તમે જોઈ રહ્યા છો, તો ઘણી જ ભક્તો ભાવિ ભક્તો જે છે તે બાપાના દર્શન કરી આવી રહ્યા છે.
ધજા ચડાવવા માટેની અત્યારે સંપૂર્ણ તૈયારીઓ થઈ રહી છે.
ઓલું લખ્યું એ લઈ લો મારી પાસે ફોટામાં, bapa sitaram.
એન્ટ્રી થતાં જે લાઇનમાં એક જેટ કતાર તમને જોવા મળશે. આ માટે આ જગ્યા ઉપર બહેનોની લાઇન છે અને આ બાજુ ભાઈઓની છે. તો આપણે અંદર જઈને બજરંગદાસ બાપાના દર્શન કરીએ. તમે જોઈ રહ્યા છો, ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે લાઇનમાં દર્શન માટે ઊભા છે. અને હવે આપણે જઈ રહ્યા છે બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે. બોલે બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ, જય સીતારામ. બોલે બજરંગદાસ બાપાની જય. બોલીએ બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ. મંદિરના દર્શન કરી રહ્યા છો.
સીતારામ બાપા ram સીતારામ સીતારામ જય સીતારામ જય સીતારામ બાપા ram સીતારામ સીતારામ જય સીતારામ. બાપા રામ સીતારામ સીતારામ જય સીતા સીતારામ. બાપા રામ સીતા સીતારામ જય સીતારામ. બાપા રામ સીતા બજરંગ તમારી જય જય હો. બાપા બજરંગ તમારી જય જય હો. બાપા બજરંગ જય જય હો. બાપા બજરંગ તમારી જય જય હો. સીતારામ જય સીતારામ. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ જય સીતારામ. બાપા બજરંગ તમારી જય જય હો. બાપા બજરંગ તમારી જય જય હો. જય હો. દાઢીવાળા તમારી ઓ રાજા રામચંદ્ર તમારી જય જય. સીતારામ જય સીતારામ. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. બાપા
બજરંગદાસ બાપાની જય.
લો દાદા.
લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો દર્શનાર્થે આવી રહ્યું છે. મંદિરના દર્શન કરીને આવશો તો આ જગ્યા ઉપર તમને સાધુ સંતોના પણ દર્શન થશે. bapa sitaram.
આ ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ અત્યારે જબરદસ્ત ચાલી રહ્યો છે અને અમારી સાથે શૂટિંગમાં મદદ કરતા હોય એટલે અલ્પેશભાઈ તો અમારી હાથે જ હોય, પણ અત્યારે એક નવા આપણા મિત્ર મળી ગયા છે તો ગુરુ બ્લોગ, તો ખૂબ જ દૂરથી આવે છે. અને અલ્પેશભાઈ, આ વખતે ગુરુ પૂર્ણિમાનો માહોલ તમને કેવો લાગ્યો, જરાક આપણા મિત્રોને જણાવી દો.
ખૂબ જ આનંદ આવે એવો આપણો અહીંયા જે ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. કહેવાય કે બાપાના ધામમાં અખંડ આનંદ હતો હોય.
અને the guru blog આપણે ભાઈ, તમારું નામ જણાવો.
જયદીપભાઈ.
જયદીપભાઈ છે, ખૂબ દૂરથી આવે છે. અને તમને કેવી મજા આવી ગુરુ પૂનમમાં?
હું મિત્રો પહેલી વખત આવ્યો. ભાઈ તો દર વખતે કવર કરે છે ગુરુ પૂર્ણિમાનું, પણ હું પહેલી વખત આવ્યો અને ખૂબ માનવ મેરામણ ઉમટી પડ્યું છે મિત્રો, અને ખૂબ આનંદ ઉલ્લાસ છે બધા માણસોમાં, ભક્તોમાં, તો ખૂબ મજા આવી.
બોલો બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ, જય સીતારામ.
દાસ બાપાની જય, બાપા જય જય સીતારામ, સીતારામ.
Check, hello, hello, check, audio, hello.
અહીંયા મેકો, અહીંયા મેકો.